આવે છે જવા તો, પણ આ પવન જ એટલો છે આમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં રહેજો. તો શૈલેષ વ્લોગ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અત્યારે જો અમે ચાલુ વરસાદે જઈએ છીએ કુંડળમાં. આ તમને દેખાય ની કોળાંબો ડુંગર છે. અને અમારે વિજયભાઈ જો ગાડી હાંકે છે. વિજયભાઈ ગાડી હાંકવામાં ધ્યાન રાખીએ, કારમાં નીકળી ન જાય, નકર આપણા નામ રેશન કાર્ડમાં જ નીકળી જાય. તો તમે કન્ટિન્યુ વિડીયો રહેજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો. અત્યારે છે વરસાદ ચાલુ, કોળાંબો ઉપર જવાનું છે, પણ મેં હાંકવા વાળાને કીધું નથી. અને અત્યારે થોડું થોડું વાવાઝોડાનું વાતાવરણ છે. ઝાડવા જોવો તમે, તારી કહું ને હાચીને વાવાઝોડું નથી ને એલા? કેટલાની સ્પીડ તારી કહું ને ઓલા પતરામાં મેં હુકે ન માર્યો. અને ઓલી છે મોરારી બાપુની મઢી. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તમે બધા વિડીયો જોવો પણ સબસ્ક્રાઇબ કરતા નથી વાલા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ આપણે કુંડળમાં. શિંગડા વાળું ગાર્ડન આજ આપણે પહેલી વખત જોયું છે. વાહ વિજય, તો હાલો હવે કુંડળમાં જઈ.
તો જો અમે અત્યારે કુંડળમાં પહોંચી ગયા છીએ. પવન અત્યારે એટલો બધો છે ને, વાવાઝોડે. હાલો હાલો હાલો. સીતારામ બાપુ. તો જો અત્યારે અમે છીએ કુંડળમાં અને અહીંયા છે ભયંકર વાવાઝોડું. લાગ્યો. અને આ છે કોળાંબો ડુંગર. લગાય લગાય મારો ભાઈ ફોન લગાય લે. ના નો આવે, ના નો આવે, ઈ બસ અહીંયા જ આવે. અત્યારે પવન જ એટલો આવે છે ને, નો પૂછો વાત. તો જો અત્યારે અહીંયા વાવાઝોડા જેવો માહોલ છે, ઝીણો ઝીણો વરસાદ આવે છે ને વાવાઝોડા જેવો માહોલ છે. તો જો અત્યારે છે ને ટાઈટ ચડી છે. જો કેવા બે ધોયેલ મોળાની કેવા ઊભા છે અહીંયા. કેમ તારે અહીંયા લાવો? કોળામાં ઉભી કઈ દેખાતું જ નથી.
આ વાવાઝોડું અહીંયા શાંતિરામબાપુ મઢી કરતા તો અમે હરકવાન ઢોલ પડી ગઈ. લે, બહુ ભયંકર પવન છે. અને બનાવવાના છે આપણે ભજીયા આ વાવાઝોડામાં ટાઈટ વાય. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને આશીર્વાદ તમે મૂક્યો હતો. અને અહીંયા છે ખોડિયારમાંનું મંદિર. શાંતિરામબાપુ જગ્યા અહીંયા આવતા ને અહીંયા મઢી કરતા. અને હવે સડી ગઈ છે ટાઈટ, પવન જ એટલો છે કે ને
ટેકો થઈ ગયો.
દેવલાને કેવું તાર બાપા તો આમ ધ્રુજ તથા આવ્યો હોત તો ખબર પડે.
આ બિસ્કીટ લઈ લો. જો સડી થાય.
ટાઈટ સડી હો ગજબ ને
મને સડી ગઈ બહાર જઈને બોલો. જો આલે નથી મજા આવતી, સેવ જેવી મજા આવે. હે ચલો સેવ ખાઈ લે.
શાક
આ ખાલી કઈ સાજો એમાં એટલે બિસ્કીટ ને મજા આવે.
છે આજુબાજુ એટલામાં ને એટલામાં ઓલા જ હતા, પણ હું ત્યાં બેઠો જ તો ઓલા ઉપર મારે ભૂલ એમ પડી ગઈ કે આ બિચારા ગઈ ને સાઈડમાં બિચારે તપેલું મૂકી દીધું, બધા ખાતા સાઈડે સાઈડમાં એમને પડી ગયું.
છે ને મિની વાવાઝોડું.
શૂટિંગ શરૂ છે એમ ને?
એ હું નાખે ને એ હું જોઈ લઉં ભાઈ, મારે બનાવવા હોય તો વાંધો નહીં ને.
પાછું આપણે શીખી જવાય ને.
એવું નહીં હોય, તમે ગમે એમ જોવો તો ન
કહેતા જજો હો જગા ભાઈ પાછું.
રસોઈ એક ઝીણ,
આની અંદર સરગવો નાખ્યો છે, કોથમરી નાખી છે અને લીલા મરચાં
હા,
અને પછી લોટ નાખી દીધો છે. અને હવે પછી આને હલાવી નાખવાનું.
થોડુંક લીંબુ નાખ્યું.
ઓલું બનાવો, શું કહેવાય એ લે
જગ્ગાભાઈ બનાવે છે ભજીયા, આપણે જોઈએ.
ઓલું પછી ટોકરી બનાવે ને
હજી ભાંગતું હોય ભાઈ.
એટલે તોડવું
પહેલે જ તાર
આમ આમ ધીમે ધીમે ભાંગી નાખ તું, હું લણ પકડી જતો.
હું આ મેં કીધું એક ખોલવાનું છે કે બે એમ.
બે ગાંઠિયા નાખો.
બે ખોલો, ફટકો કરે છે એમ જેટલી વધારે હોય કે
આ કેટલા છે? 500 ગ્રામ છે.
હે.
આ 500 ગ્રામ તો હોય જ છે ને.
હા, નાખ.
ઓલ એ નહીં કે 500 પૂરો નહીં હોય.
એ તો તમને નાખી ગયો ને એમાં થોડુંક વધે તો સારું. હું વાંધો, કોઈક બે જણા બોલી ગયા તો આપણે સારું પડે. બોલી ગયો તો થઈ જશે.
ના વાલા ભાઈ,
ખાધે મોળો થતું.
હા, આજે બોલો ભાઈ.
એ ભજીયાનું ખાણવાની વાટે છે.
એમ છે.
હવે
હાલે.
મરચાને ન ચાલે, મરચાં મારામાં આવે તો કાઢવું.
મોળા છે મોળા.
એમ મોળા તીખા એકે નો હાલે.
કામ કરતું છે ને.
કામ તો ક્યાં આમ જોડે એવું કાંઈ
અમારે જગાભાઈ ભૈયા પાડતા જાય છે ને ખાતા જાય છે. અમારે વિજયની તો બધા સપોર્ટ કરે છે. મેં ભજીયા ખાઈ લીધા, મને વાય છે ટાઈટ, એટલે હું બ્લેન્કેટ ઓઢીને ઊભો હતો. કેતન તો પાણી પીને પાછો ખાવા માંડ્યો. એટલા બધા મીઠા લાગ્યા કેતન.
ભજીયા એવા છે કે કાલે આપણે ભજીયા તો બધા ખાતા જ હોય વારે ઘડી.
અને જો
તો આવું તો
કેમ કેતન, કેમનું હાલે? અમારે કેતન
ભજીયા ખાવાની બહુ મજા આવી ગયો.
ભજીયા ઝેરવે છે. ભજીયા ખાઈને મજા આવી ગઈ. હવે ભજીયા ઝેરવે છે બેઠા.
પોરો ન ખાતો, નગર પાણી હોય જાય પછી કેતો નહીં.
એ જ કહું છું.
તમે શૂટિંગ ઉતારવાનું.
પાણી પણ ભાઈ, એમાં હું નાના વાસણમાં જો ને પાણી તો તમારે ભૂકી વાળવામાં છે.
આ ડબલામાં
તો ક્યાં જોઈએ ગયો?
હાલો.
ઘડી ઘડી પાસે સમજો ને, બાળ હુંજો કરો ભાઈ, પાણી તો એમાં છે. પેલા એ પાણી છે બધા.
આવે છે જવા થઈ, પણ આ પવન જ એટલો છે, આમાં કઈ સમજાય એવું છે નહીં. અમારે
આવું આવું.
જગુભાઈ હવે બસ લાલભાઈ, વહી જવું છે?
બસ હવે જાય જાવી હવે.
તો બધા ભજીયા ભજીયા ખાઈ લીધા છે ને હવે બધા ભાગ્યા છે. અમારે કેતન ને કેમ થાય, ગાડી શરૂ થાય કે?
મારું પાણી ગળી ગયું છે પ્લગમાં થોડું.
તો ભાઈ હાલો એ ભાઈ, હાલો હવે હાલો.